રોજ રાત્રે જ્યારે તમે તમારી પથારીમાં સૂવો છો અને તમારી આંખો બંધ કરો છો, ત્યારે એક ક્ષણ એવી આવે છે જ્યારે તમે આ દુનિયામાંથી ગાયબ થઈ જાઓ છો. તમારું શરીર ત્યાં જ હોય છે, શ્વાસ ચાલી રહ્યા હોય છે, દિલ ધબકી રહ્યું હોય છે, પરંતુ તમે એટલે કે તમારી ચેતના ત્યાં હોતી નથી. ક્યારે તમે વિચાર્યું છે કે તે સમયે તમે ક્યાં હો છો? શું ઊંઘ માત્ર શરીરનો થાક ઉતારવાની એક રીત છે કે તે આત્માની એક એવી ગુપ્ત યાત્રા છે જેના વિશે વિજ્ઞાન પણ પૂરી રીતે જાણતું નથી? નમસ્કાર મિત્રો, પ્રાચીન શાસ્ત્રો કહે છે કે ઊંઘ મૃત્યુની નાની બહેન છે, કારણ કે દર રાત્રે જ્યારે આપણે ઊંઘીએ છીએ ત્યારે આપણે એક રીતે મરી જઈએ છીએ અને દર સવારે જ્યારે આપણે જાગીએ છીએ ત્યારે આપણો પુનર્જન્મ થાય છે. પરંતુ આ ઊંઘવા અને જાગવા વચ્ચેના સમયમાં આત્મા શું કરે છે? શું તે શરીરના પાંજરામાં જ કેદ રહે છે કે તે એવા લોકોની યાત્રા પર નીકળી જાય છે જે આપણી જાગૃત અવસ્થાથી ખૂબ દૂર છે? આજે આપણે તે જ રહસ્ય પરથી પડદો ઉઠાવીશું જે તમારી દર રાતની ઊંઘમાં છુપાયેલું છે. ગરુડ પુરાણ અને માંડુક્ય ઉપનિષદમાં આ અવસ્થાનું ખૂબ ઊંડું વર્ણન મળે છે. શાસ્ત્રો અનુસાર મનુષ્યની ચેતનાની ત્રણ અવસ્થાઓ હોય છે: જાગૃત, સ્વપ્ન અને સુષુપ્તિ. જાગૃત તે અવસ્થા છે જેમાં અત્યારે તમે છો, મારો અવાજ સાંભળી રહ્યા છો અને સંસારને જોઈ રહ્યા છો. આમાં આત્મા શરીર અને ઇન્દ્રિયોના માધ્યમથી કામ કરે છે. સ્વપ્ન બીજી અવસ્થા છે. સ્વપ્ન, જ્યારે શરીર સૂઈ જાય છે પરંતુ મન જાગતું રહે છે. આમાં આપણે સપના જોઈએ છીએ. સુષુપ્તિ સૌથી રહસ્યમય અવસ્થા ત્રીજી છે, જેને સુષુપ્તિ કહેવામાં આવે છે. આ તે અવસ્થા છે જેને આપણે ગાઢ ઊંઘ કહીએ છીએ, જ્યાં ન કોઈ સપનું હોય છે, ન કોઈ વિચાર, બસ એક ઊંડો સન્નાટો અને અંધકાર હોય છે. વિજ્ઞાન કહે છે કે આ જ તે સમય છે જ્યારે મગજ પૂરી રીતે શાંત હોય છે, પરંતુ અધ્યાત્મ કહે છે કે આ જ તે સમય છે જ્યારે આત્મા પોતાના શરીરના બંધનોને ઢીલા કરી દે છે અને સૂક્ષ્મ લોકોની યાત્રા પર નીકળી જાય છે. શું તમારી સાથે ક્યારે એવું થયું છે કે તમે ગાઢ ઊંઘમાં હો અને અચાનક તમને એક જોરદાર ઝટકો લાગે, જાણે તમે કોઈ ઊંચાઈથી પડી રહ્યા હો, અને તમારી આંખો ખુલી જાય, તમારું દિલ જોર જોરથી ધબકતું હોય અને તમે ગભરાઈ જાઓ? વિજ્ઞાન તેને હિપ્નિક જર્ક કહે છે અને તેને સ્નાયુઓનો ખેંચાણ માને છે. પરંતુ આત્મરહસ્યની દ્રષ્ટિએ આ કંઈક બીજું છે. આ તે ક્ષણ હોય છે જ્યારે તમારી આત્મા શરીરની બહાર નીકળીને યાત્રા કરી રહી હોય છે અને અચાનક કોઈ બહારના અવાજ કે ગરબડને કારણે તેને ખૂબ ઝડપથી શરીરમાં પાછા ફરવું પડે છે.
આત્મા અને શરીરનો આ મિલાપ એટલો ઝડપી હોય છે કે શરીરને એક ઝટકો લાગે છે. આ એ વાતનો સૌથી મોટો પુરાવો છે કે ઊંઘમાં આત્મા શરીરથી થોડો અલગ થઈ જાય છે.
વેદ કહે છે કે આત્મા ક્યારે ઊંઘતો નથી. ઊંઘવું એ માત્ર શરીર અને મનનો સ્વભાવ છે. આત્મા તો સાક્ષી છે, તે નિરંતર જાગૃત છે. જ્યારે શરીર થાકી જાય છે ત્યારે આત્મા તેને વિશ્રામ આપવા માટે પોતાની ઊર્જા સમેટી લે છે. જેમ એક ડ્રાઈવર ગાડી રોકીને બહાર ટહેલવા નીકળે છે, તેમજ ગાઢ ઊંઘમાં આત્મા શરીરરૂપી ગાડીને ઊભી રાખી દે છે અને પોતે પોતાના મૂળ સ્ત્રોત એટલે કે બ્રહ્મલોક કે અન્ય સૂક્ષ્મ લોકો તરફ ખેંચાઈ જાય છે. આ જ કારણ છે કે જ્યારે આપણે ખૂબ ગાઢ ઊંઘમાંથી જાગીએ છીએ ત્યારે આપણને એક અજીબ શાંતિ અને તાજગી અનુભવાય છે. આ તાજગી માત્ર શારીરિક આરામની નથી હોતી, આ તે દિવ્ય ઊર્જાની હોય છે જે આત્મા પોતાની યાત્રાથી લઈને પાછો ફર્યો છે. પરંતુ અહીં એક બહુ મોટો પ્રશ્ન ઊભો થાય છે. જો આપણે દર રાત્રે કોઈ બીજા લોકમાં જઈએ છીએ, જો આપણે દેવી દેવતાઓ કે પિતૃઓને મળીએ છીએ, તો આપણને સવારે કશું યાદ કેમ નથી રહેતું? આપણે બધું ભૂલી કેમ જઈએ છીએ? એનો ઉત્તર આપણા શાસ્ત્રોમાં માયાના આવરણ તરીકે આપવામાં આવ્યો છે. જેમ બાળક ગર્ભમાં બધું જાણે છે, પરંતુ જન્મ લેતા જ રડે છે અને બધું ભૂલી જાય છે, તેમજ જ્યારે આત્મા સુષુપ્તિ લોકમાંથી પાછો શરીરમાં પ્રવેશ કરે છે ત્યારે તેને વિસ્મરણનો ટીકો એટલે કે રસી લગાવી દેવામાં આવે છે. આ ભૂલવું જરૂરી છે, કારણ કે જો તમને રાતની યાત્રા યાદ રહી, જો તમને તે સ્વતંત્રતા યાદ રહી જે શરીરની બહાર છે, તો તમે આ ભૌતિક દુનિયામાં પાછા ફરવા જ નહીં માંગો. તમે આ શરીરની સીમાઓમાં ગૂંગળામણ અનુભવવા લાગશો. એટલે જ પ્રકૃતિએ એવી વ્યવસ્થા કરી છે કે તમે યાત્રા તો કરો, ઊર્જા તો લાવો, પરંતુ યાદો ત્યાં જ છોડી આવો. છતાં પણ કેટલીક યાદો છૂટી જાય છે, જેને આપણે સપના કહીએ છીએ. ક્યારેક તમને એવું સપનું આવતું હશે જે ખૂબ વાસ્તવિક લાગે. તમે કોઈ સુંદર જગ્યા પર છો, હવામાં ઉડી રહ્યા છો અથવા કોઈ એવી વ્યક્તિને મળી રહ્યા છો જે હવે આ દુનિયામાં નથી. અને જ્યારે તમે જાગો છો ત્યારે તમને લાગે છે કે આ સપનું નહોતું, આ સાચું હતું. ગરુડ પુરાણ અનુસાર આ ખરેખર આત્માની યાત્રાના અંશ હોય છે. જ્યારે આત્મા શરીરમાંથી નીકળે છે ત્યારે તે સમય અને સ્થાનની સીમાઓથી પર થઈ જાય છે. તે પળભરમાં હજારો માઇલ દૂર જઈ શકે છે. તે એવા લોકોને મળી શકે છે જે શરીર છોડી ચૂક્યા છે. ઘણીવાર આપણા પૂર્વજો આપણા સપનામાં આવે છે. તે આપણને કોઈ સંદેશ આપે છે અથવા બસ આપણને જુએ છે. આ માત્ર મનનો વહેમ નથી હોતો. આ બે આત્માઓનું મિલન હોય છે જે એક જ સ્તર પર, જેને આપણે એસ્ટ્રલ પ્લેન કે સૂક્ષ્મલોક કહીએ છીએ, ત્યાં મળ્યા હતા. આ યાત્રા દરમિયાન આત્મા શરીરથી પૂરી રીતે અલગ નથી થતો. જો તે પૂરી રીતે અલગ થઈ જાય તો મૃત્યુ થઈ જશે.
આત્મા અને શરીર વચ્ચે એક બહુ જ સૂક્ષ્મ અને ચમકતો દોરો જોડાયેલો રહે છે, જેને પાશ્ચાત્ય જગતમાં સિલ્વર કોર્ડ અને આપણા યોગશાસ્ત્રોમાં તેને પ્રાણસૂત્ર કહેવામાં આવ્યું છે. આ દોરો અનંત લંબાઈ સુધી ખેંચાઈ શકે છે. આત્મા બ્રહ્માંડના કોઈ પણ ખૂણે જતી રહે, આ દોરો તેને પાછો તેના શરીર સુધી ખેંચી લાવે છે. જ્યારે આપણે સવારે જાગીએ છીએ ત્યારે આ એ જ દોરો છે જે આત્માને પાછો શરીરના માળખામાં ફિટ કરે છે. મૃત્યુ સમયે આ જ દોરો તૂટે છે, પરંતુ ઊંઘમાં તે જળવાઈ રહે છે. હવે જરા એક ઊંડા રહસ્ય તરફ જઈએ. આપણા ઋષિઓએ કહ્યું છે કે ઊંઘમાં આપણે માત્ર આમ તેમ નથી ભટકતા, પરંતુ આપણે આપણા કર્મો મુજબ અલગ અલગ લોકોમાં જઈએ છીએ. એક સાત્વિક વ્યક્તિ જે દિવસભર સારા કર્મો કરે છે, પૂજાપાઠ કરે છે અને જેનું મન શાંત છે, તેની આત્મા ઊંઘમાં ઉચ્ચ લોકો તરફ જાય છે. ત્યાં તેને દિવ્ય ઊર્જા મળે છે, જ્ઞાન મળે છે. એટલે આવા લોકો ઓછું ઊંઘવા છતાં પણ તરોતાજા રહે છે. બીજી તરફ જે વ્યક્તિ દિવસભર ક્રોધ, લોભ કે હિંસામાં રહે છે, જેની વૃત્તિ તામસિક છે, તેની આત્મા ઊંઘમાં નીચલા લોકો કે અંધકારમય સ્થાનો તરફ આકર્ષાય છે. એટલે આવા લોકો આઠ દસ કલાક ઊંઘ્યા પછી પણ થાકેલા ઉઠે છે. તેમનું મન ભારે રહે છે, કારણ કે તેમની આત્મા ઊંઘમાં વિશ્રામ નહોતી કરી રહી, પરંતુ તે પોતાની જ નકારાત્મક ઊર્જાના લોકોમાં સંઘર્ષ કરી રહી હતી. આનાથી એ સાબિત થાય છે કે તમારી ઊંઘની ગુણવત્તા તમારી પથારી પર નહીં, પરંતુ તમારા કર્મો પર નિર્ભર કરે છે. તમે અનુભવ્યું હશે કે જે દિવસે તમે ખૂબ ખુશ હો છો અથવા કોઈ સારું કામ કરો છો, તે દિવસે ઊંઘ ખૂબ ગાઢ આવે છે. અને જે દિવસે તમે કોઈની સાથે ઝઘડો કરો છો અથવા કોઈને દુઃખ પહોંચાડો છો, તે દિવસે રાતભર બેચેની રહે છે. તે બેચેની શરીરની નથી હોતી, તે આત્માની હોય છે, કારણ કે નકારાત્મક કર્મો આત્માના પગમાં બેડીઓ નાખી દે છે અને તેને ઉપરના લોકોમાં જતી રોકે છે. આત્મા ઉડવા માંગે છે, પરંતુ કર્મોનો બોજ તેને શરીરની આસપાસ જ બાંધી રાખે છે. આ જ સંઘર્ષને આપણે ખરાબ સપના કે અનિદ્રા કહીએ છીએ. ઊંઘમાં આત્માની આ યાત્રાનો એક બીજો પાસો છે જે સમજવું દરેક સાધક માટે જરૂરી છે. તે છે ભવિષ્યના સંકેત. શું તમારી સાથે ક્યારે એવું થયું છે કે તમે સપનામાં કોઈ ઘટના જોઈ હોય અને થોડા દિવસ પછી તે સાઠી પડી હોય? આને આપણે પૂર્વાભાસ કહીએ છીએ.
આ કેવી રીતે શક્ય છે? જો સપનું માત્ર મગજની પેદાશ છે, તો તે ભવિષ્ય કેવી રીતે જાણી શકે? એનો ઉત્તર એ છે કે જ્યારે આત્મા શરીરની સીમાઓથી બહાર નીકળે છે, ત્યારે તે સમયકાળથી પણ ઉપર ઉઠી જાય છે. ત્યાં ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાનકાળ એક સાથે દેખાય છે. તે અવસ્થામાં આત્મા આવનારી કોઈ ઘટનાની ઝલક જોઈ લે છે અને જ્યારે તે પાછી શરીરમાં આવે છે, ત્યારે તે સ્મૃતિ એક સપના તરીકે આપણા ચેતન મનમાં રહી જાય છે. આ ઈશ્વરની રીત છે આપણને સાવધાન કરવાની કે તૈયાર કરવાની.
પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે આત્મા જાય છે ક્યાં? યોગ વશિષ્ઠમાં કહેવામાં આવ્યું છે કે દર રાત્રે આત્મા પોતાના વાસ્તવિક ઘર એટલે કે પરમાત્મા પાસે જવાનો પ્રયત્ન કરે છે. દિવસભર આપણે દુનિયામાં ખોવાયેલા રહીએ છીએ, માયામાં ઉલઝાયેલા રહીએ છીએ. આપણે ભૂલી જઈએ છીએ કે આપણે કોણ છીએ. પરંતુ રાત્રે જ્યારે ઇન્દ્રિયો શાંત થઈ જાય છે, જ્યારે દુનિયાનો શોર મટી જાય છે, ત્યારે આત્માને પોતાના ઘરની યાદ આવે છે. તે દોડીને તે પરમ પ્રકાશ તરફ જાય છે જ્યાંથી તે આવી હતી. સુષુપ્તિ અવસ્થામાં એટલે કે ગાઢ ઊંઘમાં આપણે ઈશ્વરની સૌથી નજીક હોઈએ છીએ. એટલે જ ગાઢ ઊંઘમાં આપણને જે આનંદ મળે છે તે કોઈ પણ સાંસારિક સુખ કરતાં મોટો હોય છે. તે આનંદ ભોજનનો નથી, તે આનંદ પૈસાનો નથી, તે આનંદ છે પોતાના સ્ત્રોતને મળવાનો, આત્માનો પરમાત્મા સાથે મિલનનો. ભલે તે થોડી ક્ષણો માટે હોય, પરંતુ તે જ મિલન આપણને બીજા દિવસે જીવવાની શક્તિ આપે છે. જો માણસને ઊંઘવા ન દેવામાં આવે તો તે પાગલ થઈ શકે છે, કારણ કે તેની બેટરી ડિસ્ચાર્જ થઈ જશે. તેને તે બ્રહ્માંડીય ઊર્જા નહીં મળે જે માત્ર ઊંઘમાં તે લોકમાંથી મળે છે. હવે તમે વિચારો, જો ઊંઘ આટલી સુંદર છે, જો આમાં આપણે ઈશ્વર પાસે જઈએ છીએ, તો આપણે મૃત્યુથી આટલું કેમ ડરીએ છીએ? જ્યારે શાસ્ત્રો કહે છે કે મૃત્યુ પણ એક લાંબી ઊંઘ જ છે અને ઊંઘ એક નાનું મૃત્યુ. આપણા સંતોએ આને બહુ સુંદર શબ્દોમાં સમજાવ્યું છે. તેઓ કહે છે કે રોજ રાત્રે આપણે આપણા નાના હું એટલે કે અહંકારને છોડીને તે મોટા હું એટલે કે પરમાત્મામાં વિલીન થઈએ છીએ. આ જ કારણ છે કે ઊંઘમાં કોઈ અમીર નથી હોતું, કોઈ ગરીબ નથી હોતું, કોઈ રાજા નથી હોતું, કોઈ રંક નથી હોતું. ત્યાં બધા સમાન હોય છે, કારણ કે ત્યાં માત્ર શુદ્ધ ચેતના હોય છે. આ એ વાતનું પ્રમાણ છે કે આપણા અસલી સ્વરૂપમાં કોઈ ભેદ નથી. આ ભેદ માત્ર જાગવા પર શરૂ થાય છે, જ્યારે આપણે ફરીથી આપણા શરીર અને આપણા નામ સાથે જોડાઈ જઈએ છીએ. પરંતુ આ યાત્રામાં એક જોખમ પણ હોય છે. આવો ઘણીવાર લોકોના મનમાં સવાલ આવે છે, શું થાય જો આત્મા શરીરની બહાર ગઈ અને પાછી ફરવાનું ભૂલી ગઈ?
અથવા શું થાય જો તે ખાલી શરીર પર કોઈ બીજી ખરાબ આત્માએ કબજો કરી લીધો? આ ડર સ્વાભાવિક છે, પરંતુ પ્રકૃતિનો નિયમ બહુ સખત છે. ગરુડ પુરાણ અનુસાર જે શરીર જે આત્મા માટે બનાવવામાં આવ્યું છે તેના પર માત્ર તે જ આત્માનો અધિકાર હોય છે. જ્યાં સુધી તે શરીરની આયુ બાકી છે ત્યાં સુધી કોઈ બીજી આત્મા તેમાં પ્રવેશ કરી શકતી નથી. તે પ્રાણસૂત્ર કે તે ચાંદીની દોરી જેનો આપણે ઉલ્લેખ કર્યો હતો તે એક સુરક્ષા કવચની જેમ કામ કરે છે. તે આત્માને ભટકવા નથી દેતી, ભલે આત્મા ગમે તેટલા દૂર લોકમાં જતી રહે. જેવી શરીરને જોખમની આશંકા થાય છે કે જેવી સવાર થાય છે, આત્માને એક સેકન્ડના હજારમાં ભાગમાં પાછી ખેંચી લેવામાં આવે છે.
છતાં પણ આપણા વડીલો હંમેશા કહેતા આવ્યા છે કે ઊંઘતી વખતે દિશાનું ધ્યાન રાખવું જોઈએ. દક્ષિણ દિશા તરફ પગ કરીને ન સૂવું જોઈએ કે સૂર્યાસ્ત સમયે ન સૂવું જોઈએ. એની પાછળ પણ આ જ આત્મિક વિજ્ઞાન કામ કરે છે. સંધ્યાકાળ એ સમય હોય છે જ્યારે દિવસ અને રાત મળે છે. આ સમયે વાયુમંડળમાં ઘણી બધી અતૃપ્ત આત્માઓ અને નકારાત્મક શક્તિઓ સક્રિય હોય છે. જો તમે આ સમયે ઊંઘો છો, તો તમારી આત્મા શરીરમાંથી બહાર નીકળીને આ નકારાત્મક શક્તિઓના સંપર્કમાં આવી શકે છે. આનાથી ખરાબ સપના આવે છે, મન અશાંત થાય છે અને ઘણીવાર શરીરમાં ભારેપણું અનુભવાય છે, જેને આપણે સ્લીપ પેરાલિસિસ કહીએ છીએ. વિજ્ઞાન તેને મગજની અવસ્થા માને છે, પરંતુ આધ્યાત્મિક રીતે આ તે સ્થિતિ છે જ્યારે આત્મા શરીરમાં પાછા ફરવાનો પ્રયત્ન કરી રહી છે, પરંતુ કોઈ નકારાત્મક ઊર્જા તેને રોકી રહી છે કે દબાવી રહી છે. એટલે આપણા શાસ્ત્રોમાં ઊંઘવાના નિયમો બનાવવામાં આવ્યા છે, જેથી તમારી રાતની યાત્રા સુરક્ષિત રહે. હવે એક બહુ જ રસપ્રદ વિષય પર આવીએ, તે છે સપનામાં મૃત લોકોનું આવવું. આ ઊંઘની અવસ્થાનું સૌથી ભાવુક પાસું છે. જ્યારે આપણે જાગીએ છીએ ત્યારે આપણી અને પિતૃઓ વચ્ચે એક દિવાલ હોય છે, આ ભૌતિક દુનિયાની દિવાલ. આપણે તેમને જોઈ શકતા નથી, સાંભળી શકતા નથી, પરંતુ ઊંઘમાં આ દિવાલ પડી જાય છે. જ્યારે તમારી આત્મા સૂક્ષ્મ શરીર એટલે કે એસ્ટ્રલ બોડીમાં હોય છે, ત્યારે તે એ જ ફ્રીક્વન્સી પર વાઇબ્રેટ કરે છે જેના પર પિતૃઓની આત્માઓ કરે છે. એટલે મિલન શક્ય થઈ જાય છે. ઘણીવાર આ મિલન માત્ર તમારી યાદોની રમત હોય છે, પરંતુ એની ઓળખ શું છે? કેવી રીતે ખબર પડે કે તેઓ સાચે જ આવ્યા હતા કે આ માત્ર સપનું હતું? એની ઓળખ બહુ સરળ છે. જો સપનામાં તમારા પિતૃઓ બહુ શાંત દેખાય, તેમના ચહેરા પર એક તેજ હોય અને તેઓ તમને કોઈ સલાહ આપે કે બસ ચૂપચાપ ઊભા રહે અને જાગ્યા પછી તમને ડર ન લાગે પણ એક શાંતિ અનુભવાય, તો સમજી લેજો કે તેઓ સાચે જ તમને મળવા આવ્યા હતા.
તેઓ સૂક્ષ્મ લોકમાં તમારી આત્માને મળ્યા હતા અને તેમણે તમને આશીર્વાદ આપ્યા છે. પરંતુ જો તેઓ સપનામાં દુઃખી દેખાય, રડતા દેખાય કે તમારી પાસે કંઈક માંગી રહ્યા હોય, જેમ કે ખાવાનું કે પાણી, તો આ સંકેત છે કે તેમની આત્માને શાંતિ નથી મળી, તેઓ કષ્ટમાં છે અને તમારી પાસે મદદની પોકાર કરી રહ્યા છે. આવા સપનાઓને નજરઅંદાજ ન કરવા જોઈએ. આ આત્માની પોકાર હોય છે જે ઊંઘના માધ્યમથી તમારા સુધી પહોંચી છે, કારણ કે જાગતા તમે તેમનો અવાજ સાંભળી શકતા નથી. યોગ નિદ્રાનું વિજ્ઞાન કહે છે કે આપણે આપણી ઊંઘને એક સાધના બનાવી શકીએ છીએ. સાધારણ માણસ બેભાન અવસ્થામાં ઊંઘે છે, પરંતુ એક યોગી હોશમાં ઊંઘે છે. આને યોગ નિદ્રા કહેવાય છે. આમાં શરીર સૂઈ જાય છે, પરંતુ ચેતના જાગતી રહે છે. આ એ જ અવસ્થા છે જેને ભગવાન વિષ્ણુની અવસ્થા કહેવામાં આવે છે.
ક્ષીરસાગરમાં શેષનાગ પર લેટેલા ભગવાન વિષ્ણુ ઊંઘી નથી રહ્યા, તેઓ યોગ નિદ્રામાં છે. તેઓ જોઈ રહ્યા છે, સાંભળી રહ્યા છે, પાલન કરી રહ્યા છે, છતાં પણ વિશ્રામમાં છે. આપણે સાધારણ મનુષ્યો તે સ્તર સુધી તો નથી પહોંચી શકતા, પરંતુ આપણે આપણી ઊંઘની ગુણવત્તા બદલી શકીએ છીએ અને આની રીત બહુ સરળ છે અને આ રીત તમારી જિંદગી બદલી શકે છે. ઊંઘતા પહેલાંની છેલ્લી દસ મિનિટ સૌથી મહત્વપૂર્ણ હોય છે. આ જ તે સમય છે જે નક્કી કરે છે કે તમારી આત્મા રાતભર ક્યાં યાત્રા કરશે. અવારનવાર આપણે શું કરીએ છીએ? ઊંઘતા પહેલાં મોબાઈલ જોઈએ છીએ, ખરાબ સમાચારો વાંચીએ છીએ કે દિવસભરના ઝઘડાઓને યાદ કરીએ છીએ. એનું પરિણામ એ આવે છે કે આપણે નકારાત્મક વિચારો સાથે ઊંઘમાં જઈએ છીએ. આપણી આત્મા રાતભર તે જ નકારાત્મક લોકોના ચક્કર લગાવતી રહે છે અને આપણે સવારે થાકેલા ઉઠીએ છીએ. પરંતુ જો તમે ઊંઘતા પહેલાં બધું જ છોડી દો, મોબાઈલ દૂર મૂકી દો અને પાંચ મિનિટ માટે તમારા પથારી પર બેસીને ઈશ્વરનું ધ્યાન કરો કે બસ તમારા શ્વાસોને જુઓ અને મનમાં એ સંકલ્પ લો કે આજનો દિવસ સમાપ્ત થયો, હું મારી બધી ચિંતાઓને અહીં જ છોડું છું અને હવે હું એક દિવ્ય યાત્રા પર જઈ રહ્યો છું. જ્યારે તમે આ ભાવ સાથે ઊંઘો છો, જેને સાત્વિક નિદ્રા કહેવાય છે, ત્યારે તમારી આત્મા એક રોકેટની જેમ સીધી ઉચ્ચ લોકો તરફ જાય છે. ત્યાંથી તે એવું જ્ઞાન લઈને પાછી ફરે છે જે જાગવા પર તમને અચાનક સ્ફુરે છે. શું તમારી સાથે ક્યારેય એવું થયું છે કે તમે કોઈ સમસ્યામાં ફસાયેલા હો, બહુ વિચાર્યું પણ ઉકેલ ન મળ્યો, પછી તમે સૂઈ ગયા અને સવારે ઉઠતા જ તમને અચાનક એનું સમાધાન મળી ગયું? તમે વિચારો છો કે મગજ તરોતાજા થઈ ગયું એટલે ઉકેલ મળી ગયો.
પરંતુ આત્મરહસ્ય એ છે કે તમારી આત્મા રાત્રે તે લોકમાં ગઈ હતી જ્યાં બધું જ જ્ઞાન મોજૂદ છે. ત્યાંથી તે તે સમાધાન લઈને આવી છે. દુનિયાના ઘણા મોટા વૈજ્ઞાનિકો અને કલાકારોએ માન્યું છે કે તેમના સૌથી મોટા વિચારો તેમને ઊંઘમાં કે ઝોંકા ખાતી વખતે આવ્યા. આ સંયોગ નથી, આ આત્માની ક્ષમતા છે. પરંતુ શું ઊંઘ દર રાત્રે આપણને તે જ એક જગ્યાએ લઈ જાય છે? ના, આ આપણા ભાવ પર નિર્ભર કરે છે. એક મા જ્યારે પોતાના બાળકની બાજુમાં ઊંઘે છે ત્યારે તેની આત્મા રાતભર તે બાળકની આત્માની ચારે બાજુ એક સુરક્ષા ઘેરો બનાવીને રાખે છે. તેનું શરીર ઊંઘે છે, પણ તેની આત્મા પહેરો આપે છે. એટલે જ બાળકના જરા અમથા હલનચલનથી પણ માની આંખ ખુલી જાય છે. આ કોઈ બાયોલોજિકલ એલાર્મ નથી, આ આત્મિક કનેક્શન છે. તેવી જ રીતે જ્યારે આપણે કોઈને બહુ પ્રેમ કરીએ છીએ ત્યારે ઊંઘમાં આપણી આત્માઓ અવારનવાર એકબીજાને મળે છે. એટલે પ્રેમીઓ અવારનવાર કહેતા હોય છે કે તેમણે એક જેવું સપનું જોયું અથવા એક જ સમયે એકબીજાને યાદ કર્યા. ઊંઘમાં અંતર મીટી જાય છે. ત્યાં ન કોઈ વિઝા લાગે છે, ન ટિકિટ. આત્મા બસ સંકલ્પ માત્રથી ત્યાં પહોંચી જાય છે જ્યાં તેનો પ્રેમ છે.
ગરુડ પુરાણમાં એક બીજો ઊંડો રાઝ છુપાયેલો છે. તે કહે છે કે જે લોકો મૃત્યુની બહુ નજીક હોય છે, એટલે કે જેમનો સમય પૂરો થવાનો હોય છે, તેમની ઊંઘની પેટર્ન બદલાઈ જાય છે. તેઓ કાં તો બહુ વધારે ઊંઘવા લાગે છે અથવા તેમની ઊંઘ બિલકુલ ઉડી જાય છે. એવું એટલા માટે થાય છે કારણ કે તેમની આત્મા ધીરે ધીરે શરીરથી પોતાનું બંધન ઢીલું કરવાનું શરૂ કરી દે છે. તે તે લોકની તૈયારી શરૂ કરી દે છે જ્યાં તેને હંમેશા માટે જવાનું છે. આવા લોકોને અવારનવાર સપનામાં પોતાના મૃત સંબંધીઓ દેખાવા લાગે છે. તેઓ તેમને લેવા આવવા લાગે છે. આ ડરામણું નથી, આ આત્માનો સ્વાગત સમારોહ છે. ઊંઘ તેમને રિહર્સલ કરાવે છે કે કેવી રીતે શરીર છોડવું, જેથી જ્યારે અંતિમ સમય આવે ત્યારે તેમને ડર ન લાગે. ઊંઘ એક વરદાન છે જેને આપણે સમજી શકતા નથી. આપણે તેને માત્ર સમયનો બગાડ સમજીએ છીએ. આપણને લાગે છે કે જો આપણે ઓછું ઊંઘીશું તો વધારે કામ કરીશું. પરંતુ આપણે ભૂલી જઈએ છીએ કે શરીર મશીન નથી અને આત્મા ગુલામ નથી. તેણે દર રાત્રે પોતાના ઘરે જવાનું હોય છે. તેણે દર રાત્રે પોતાની બેટરી ચાર્જ કરવાની હોય છે. જો આપણે તેને આ તક નહીં આપીએ તો આપણે અંદરથી ખાલી થતા જઈશું. ડિપ્રેશન, ચિંતા, તણાવ, આ બધું બીજું કંઈ નથી, બસ આત્માનું રડવું છે. તે ચીસો પાડીને કહી રહી છે કે મને વિશ્રામ જોઈએ, મને મારા સ્ત્રોતને મળવા દો, મને તે લોકમાં જવા દો જ્યાં શાંતિ છે. તો સવાલ એ છે કે આપણે આપણી રાતની યાત્રાને કેવી રીતે સુધારીએ? કેવી રીતે આપણે એ સુનિશ્ચિત કરીએ કે આપણે દર રાત્રે નર્ક કે અંધકારમાં નહીં, પરંતુ સ્વર્ગ અને પ્રકાશમાં જઈએ? આનો જવાબ આપણા ઋષિઓએ સંકલ્પ શક્તિમાં જણાવ્યો છે. ઊંઘતા પહેલા તમે જે છેલ્લો વિચાર તમારા મનમાં નાખો છો તે જ તમારી રાતની દિશા નક્કી કરે છે. જો તમે ડર સાથે ઊંઘશો તો ડરામણા લોકમાં જશો. જો તમે કૃતજ્ઞતા એટલે કે thank યુના ભાવ સાથે ઊંઘશો તો દેવતાઓના લોકમાં જશો. આ તમારા હાથમાં છે કે તમે તમારી ટિકિટ ક્યાંની કટાવો છો. આ પૂરી ચર્ચાનો સાર એ જ છે કે ઊંઘ માત્ર એક શારીરિક ક્રિયા નથી, તે આત્માની મુક્તિનો એક દૈનિક અભ્યાસ છે. દર રાત્રે ઈશ્વર આપણને આ તક આપે છે કે આપણે આપણા શરીરના પાંજરામાંથી બહાર નીકળીને આપણી અસલિયતને ઓળખી શકીએ. જો તમે તમારી ઊંઘને સુધારી લેશો તો તમારું જાગ્રત જીવન આપોઆપ બદલાઈ જશે. તો હવે સવાલ આવે છે કે આપણે શું ઉપાય કરીએ જેથી આપણી આ આત્મિક યાત્રા સુરક્ષિત અને પવિત્ર હોય? ગરુડ પુરાણ અને આપણા વડીલો અનુસાર ઊંઘતા પહેલા આ ત્રણ નાના નિયમ જરૂર અપનાવવા જોઈએ. શુદ્ધિ.
તમારા પથારીમાં જતા પહેલા તમારા હાથ અને પગ ઠંડા પાણીથી જરૂર ધુઓ. વિજ્ઞાન કહે છે કે આનાથી શરીરનું તાપમાન સાચું થાય છે, પરંતુ શાસ્ત્રો કહે છે કે દિવસભર આપણે જે સ્થાનો પર ચાલીએ છીએ ત્યાંની નકારાત્મક ઊર્જા આપણા પગમાં ચોંટી જાય છે. ધોવાથી તે ઊર્જા હટી જાય છે અને તમે પથારી પર પવિત્ર થઈને ચઢો છો. દિશા. ક્યારેય પણ ઉત્તર દિશા તરફ માથું રાખીને ન ઊંઘશો. આ મૃત્યુની દિશા માનવામાં આવે છે. હંમેશા પૂર્વ કે દક્ષિણ તરફ માથું રાખીને ઊંઘો. દક્ષિણ દિશા યમની દિશા છે અને જ્યારે આપણે ત્યાં માથું રાખીએ છીએ ત્યારે આપણે યમના નિયમો પ્રત્યે સમર્પણ બતાવીએ છીએ, જેનાથી આપણને ગાઢ અને સપના રહિત ઊંઘ મળે છે. ક્ષમા. સૌથી મહત્વપૂર્ણ ઉપાય છે ક્ષમા. પથારીમાં લેટ્યા પછી અને આંખો બંધ કરતા પહેલા તે તમામ લોકોને મનોમન માફ કરી દો જેમણે આજે તમને દુઃખ આપ્યું છે, અને તે તમામ લોકો પાસે માફી માંગી લો જેમને તમે દુઃખ આપ્યું છે. તમારા મન પરથી દરેક બોજ ઉતારી દો. કહો, હે પરમાત્મા, આજનો દિવસ હું તમને સોંપું છું. મારા સારા કર્મો પણ તમારા અને ખરાબ કર્મો પણ તમારા. હું હવે ખાલી થઈને ઊંઘવા માંગુ છું. જ્યારે તમે આ ખાલીપણા સાથે ઊંઘશો તો માની લેજો, તમારી આત્મા સીધી તે પરમધામની યાત્રા કરશે, જ્યાં માત્ર શાંતિ અને આનંદ છે. યાદ રાખો, ઊંઘ મૃત્યુની રિહર્સલ છે. જે રીતે આપણે રોજ કપડાં બદલીએ છીએ, તેવી જ રીતે ઊંઘ આપણને શીખવે છે કે શરીર છોડવું કેટલું સરળ અને સ્વાભાવિક છે.
જે ઊંઘને સમજી લે છે તેનો મૃત્યુનો ભય હંમેશ માટે સમાપ્ત થઈ જાય છે. આગલી વખતે જ્યારે તમે ઊંઘવા જાઓ તો ડરશો નહીં, બસ મુસ્કુરાઓ કે હવે તમે તમારા અસલી ઘરે જવાના છો. જો આજની આ વિડીયોએ તમને તમારી ઊંઘ અને આત્માને એક નવા નજરિયાથી જોવામાં મદદ કરી હોય તો નીચે કોમેન્ટમાં લખો, હું શાંત છું. આ વિડીયોને તમારા તે મિત્રો અને પરિવારના સભ્યો સાથે શેર કરો જેમને ખરાબ સપના આવે છે અથવા જે ઊંઘની ગોળી ખાઈને ઊંઘે છે. કદાચ આ જ્ઞાન તેમની રાતો બદલી દે. જય શ્રી કૃષ્ણ.